તો ગુડ ઇવનિંગ અને જય માતાજી બધાને. અત્યારે વાગી ગયા છે સાત ને પંદર અને welcome to my vlog after અઢી યર, એટલે બે વર્ષ ને કંઈક માથે મહિના થયા છે, એટલું યાદ નથી. તો આજે છે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર અને કેમ્પનું આયોજન કરેલું છે આપણે. આપણે હોટલે પહોંચી ગયા છીએ અને તૈયારી બધી હાલે છે. બધા ભાઈબંધ આવે છે, હમણાં મળાવી બધાને. અને આપણે વ્લોગ નહોતા બનાવતા અમુક કારણોસર, તો હવે પાછા વ્લોગ કન્ટિન્યુ ચાલુ કરવાનો વિચાર છે. અને જી જી ઇન્સ્પિરેશન આપણામાંથી થઈને બધા વ્લોગ બનાવે છે. આપણે આ બધું પહેલાં બહુ કરી લીધું, એ આપણા યુટ્યુબ ચેનલમાં મૂકેલા જ છે. આપણે વ્લોગ હિન્દીમાં બનાવેલા, ગુજરાતીમાં બનાવેલા.
ચકલા કોઈ દી બાજ ન બને યાર. એ ગમે એટલી પાંખું ફફડાવે તો ચકલા જ કહેવાય યાર. ચકલા થોડા પ્રયાગરાજ બાજ બને યાર. અરે હમ જહાં ચલતે હૈ વો જમીન ભી હમ સફર હો જાતી હૈ યાર.
તો હવે આપણે આ વ્લોગને ચાલુ કરી દઈ. કોણ છે બધાય? બહુ પ્રોફેશનલ ગુજરાતી બોલી ગયા છે, તો બધા આવી ગયા છે. તૈયારી ક્યાં પહોંચી તમને દેખાડું. બની આવી. આ છે આપણા કેમ્પનું લોકેશન, સોમનાથ હોટલ, હાઈવે ઉપર જ. જે ભોળેશ્વર પદયાત્રીઓ જતા હોય એના માટે કેમ્પનું આયોજન છે. તો કેમ્પમાં શું શું રાખેલું છે એ તમને બતાવી. આજના આયોજનમાં છે ચિપ્સ, ચિપ્સ દેખાય છે કાંતિભાઈ. એક એક આ એક એક તરો છે ને, પછી બીજી વાર તરાશે ને હજી. કાંતિભાઈ વ્લોગમાં આવશો તમે, આમ કરી દો. હા, એમ. બીજું શું શું છે આયોજનમાં? કેળા અંદર છે, જીવાભાઈ કે અંદર છે કેળા. હા, આ કેળા, બટેકા પડ્યા છે હજી ગ્લાસ ઓફિસમાં. અને આવી જાજો બધાય, બરોબર ને જીવાભાઈ? કહી દો આમાં આવી જાજો બધા. અને ધીમે ધીમે બધા આવે છે, જેમ જેમ આવે એમ મળાવી.
જય માતાજી.
જય માતા.
આ જય માતાજી બોલો, જય માતાજી બોલો, જય માતાજી.
કોણ છે?
વ્લોગ છે.
જય માતાજી.
હા, તો હવે આગળ શું શું થઈ જાય એ તમને દેખાડી. જો તો આમાં તું કેમેરામાં નથી હમાતો ને તું રમકડાથી રમસ.
હું નથી ઉતારવાનો.
કા મૂકી દીધો?
મારે હું થોડો આખો જેવો હવે.
એ હમણાં તો પૂછ્યું કેટલાનું છે. इसने भाव पूछा ना कितने का है अभी लेने का है भाई?
નહીં લેને કા તું.
तो खेल तो रहा था, अभी ये खेल नहीं रहा था, खेल रहा था ना. બસ ખોટી નો થાસ પાછો. આજે આ કઈદામાં આપણો કેમ્પ છે ને આન તે આવી જાજો બધા.
સોમનાથ હોટલે કેમ્પ હે, રવિવારે આવી જાજો બધા.
તો આજ કયો વારે?
શનિ રવિવાર તો આજે જ બોલ્યો જઈ લે.
હા તો આજે એમ બોલાય. હવે આ વ્લોગ તો બધા પછી જો હે કે આગલા રવિવારે આવી જાજો.
આગલા રવિવારે બધા આવી જાજો સોમનાથ હોટલ.
એડ્રેસ પૂરો તો દે. ચંગા ચેલા ચંગા વચ્ચે
સોમનાથ હોટલ ચેલા, સોમનાથ હોટલ ચંગા ચેલા વચ્ચે.
પ્રેમ
બે વિડીયો હે તારા મેં જોઈએ.
બે હે ને, બે વર્ષ ત્રણ વર્ષ પેલા મૂક્યા હતા, હવે પાછું કમબેક થઈ ગયા આપણે.
પાછા આવ્યા કઈ
આજે આ આવશે તો
તો આવતા રવિવારે ચેલા ગામ સોમનાથ હોટલે કેમ્પ રાખે છે. Lalpur Lol
Lalpur highway
Lalpur highway Somnath hotel camp રાખે છે.
ગામ બરબાદ થઈ શકે છે.
આખું ગામ બરબાદ થઈ શકે છે.
આપણે ગામને શ્રાપથી મુક્ત કરવું હોય તો કન્યાની પત્તર.
આપણે ગામને આ શ્રાપથી મુક્ત કરવું હોય.
આવતા રવિવારે
કે કેમ્પ કેનો ઈ તો કે
ભોલેનાથ હાલીને જતા હોય એના
ભોળેનાથ ભોળેશ્વર
What? Bro, what are you talking about, man?
ભોળેશ્વર હાલીને જતા હોય ને
ભોલેશ્વર હાલીને જતા હોય એના માટે કેમ્પ રાખ્યો છે સોમનાથ હોટલે.
આવી જાજો બધા ભેગો.
આવી જાજો સૌ.
આ બોલે ઈ પેમો નો સમજે અને પેમો બોલે ઈ આ ના સમજે, બરોબર ને? પેમા કોકો तुम्हारी भाषा में बोल दो पेमा को कुछ.
होली कब है? कब है होली?
इसका नाम है पेमा. પ્રેમ પ્રેમ. હાલો આ તો ચાલુ જ રહે. વિક્રમસિંહ બાપુ ડોન જય
ક્યાંયથી પચાસ પચાસ ગામડા દૂર જ્યારે કોઈ છોકરું ઘોડિયામાં મૂતરી રહેશે ત્યારે એની માં કહે છે, બેટા સુઈ જા, બીજી વાર ન મૂતરતો, નહીતર ગબ્બર આવી જશે.
માતાજી માતાજી. કેમ છો? તો હું જરાક વાડીએ ગયો તો ને બ્લોગ લેતા ભૂલી ગયો. ફોટોશૂટ કર્યો આ તે બધું. હવે મહેમાન આવ્યા, ફોટોશૂટ કર્યું લાલા કાકાનું, મલાવી તમને હમણાં. ભગીરથસિંહ આવી ગયા છે. ભગીરથસિંહ જય માતાજી.
શું કે પટેલ, મજામાં?
અરે દરબાર, બીજું મોત તો ગયો.
તો હવે કોણ આવે બીજું કોઈ? કોણ?
જીવબાની બધે બાકી.
એ ભગીરથસિંહ બોર્ડ વાંચે છે. હું ભાઈ, બધું બરોબર છે?
આ ફોટો જાકો બહુ આવ્યું.
संडे को आ, हाँ? संडे को मस्त नहा धो के आ, हाँ?
રાહુલભાઈ આવી ગયા છે.
મહાદેવર.
મહાદેવ. શું કે રાહુલભાઈ, મજામાં?
મજા મજા એકદમ.
શું આખું જોડો છો?
બ્લોગ બનાવ્યો, બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું.
વ્લોગ ચાલુ છે.
શું નામ ચેનલ નું નામ શું?
ઈ સાઈરાજ વ્લોગ્સ એવું કંઈક છે.
હાલો.
મને હજી ખબર નથી, હું આમાં જોઈને નાખી દઈશ નીચે. એવું બે વર્ષ પહેલા વ્લોગ બનાવ્યા હતા, અત્યારે ભૂલાઈ ગઈ. હલો મહાકાલ, જય મહાકાલ, જય મહાકાલ. હલો જમવા, હલો હલો જમવા.
એ હાલો હાલો, પેટનો ખાડો પૂરવા હાલો. ક્યાં ખાડો? मैं ખાડો નહીં ખોદूंगा નથી થોડી.
એ મહાકાલ ના આવી ગયા.
આનો જ લે, અમારો નહીં હાલશે. આનો એકનો લે ને.
મહાદેવ. આમાં પાણી ભર્યું છે, આ પાણી ઉપાડીને આવે છે. મહાદેવ મહાદેવ.
અમે જામનગર સંકટ ટેકરી આવી છીએ, બરાબર છે. દસ જણાનું ગ્રુપ છે. અમે મનોરંજન માટે એમને એમ શંકર ભગવાન માટે દર વર્ષે એવું ને એવું કાંઈક નવીન કર્યા રાખી.
ઓલું ક્યાં દી આ શું ઉપાડીને તમે જાવ છો?
ગંગાજળ અમે લાવ્યા છીએ.
ગંગાજળ.
ગંગાજળ અમે લાવ્યા છીએ મહાદેવનો અભિષેક કરાવવા માટે.
આ આ પાણીથી તમે હું આ ગંગાજળથી અભિષેક કરાવશો?
સવારે અભિષેક કરશી, આરતી પછી.
બરાબર.
આરતી પહેલા જ થાય. મહાદેવ.
મહાદેવ.
જય કરે વીર બજરંગી.
કી મીઠી મસાલાવાળી ચિપ્સ આવી ગઈ છે ભાઈ. કેળા.
આ જમવા આવી ગયા છે, દાલ બાટી, આ તે બધું. પ્રેમ આપણું ભૂસાઈ ગયા, આપણો ભાઈ પ્રિયંક કોણ છે? પાંભર પટેલ, હા, અહીંયા રાહુલ જમે છે.
ઉર્ફે પટેલ.
રાહુલ હવે આ ભૂસવાની કેમ કયો મેં ખાલી આવી ગયા છે. લોક છે, આવો મિત્ર છે. જય માતાજી. કાંડાધારી હો ભાઈ, હજી ઘણા કાંડાધારી આવે છે, હમણાં તમને દેખાડી. ભગીરથભાઈ ઘરે ગયા છે કામથી અને હમણાં આવે છે, આવે એટલે મળાવે. ઓહો, પ્યો ને પ્યાસી આને ચડી ગયો. લેતો લેતો. હા સર, સર તમારું મંતવ્ય શું કહે છે સર? સર
વાર છે, મંતવ્ય નથી, વાર છે.
હજી જરાક અંદર જાય પછી આવશે બારે. લાગશે વાર, આવશે મજા. ઓહો,
A few moments later.
તો આપણે જ્યાં ઘરે આવી ગયા હતા ચંપલ બદલાવવા માટે. રેડી ઘરે આવ્યા હતા ચંપલ બદલાવવા માટે, ચંપલ બદલાવીને હવે જઈ રહ્યા છે પાછા હોટલે કેમ્પમાં. હું કરી ને તમને દેખાડી. હવે હવે જ મજા આવશે, બન્યા રહેજો. મહાદેવ પાર્વતી પતે નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
Two thousand years later.
ઓ ચાલુ જ છે ઓ ભાઈ, ચાલુ ને ચાલુ.
હજી ભાઈ સેવાભાવી જે લોકો છે એ લોકો સાથે પણ વાત કરીએ. શું નામ છે તમારું?
મારું નામ દેવેન્દ્રસિંહ પિંગળ, ચેલા ગામના રહેવાસી છે. આ હોટલ સોમનાથ હોટલ મારી છે અને અમે છેલ્લા અહીંયા આઠ વર્ષથી આ કેમ્પ હલાવીએ છીએ. અને અમારે પ્રતિરાજભાઈ છે એ આયોજક છે, બોમ્બેથી આવે છે. દર રવિવારે બોમ્બેથી અહીંયા આવે છે કેમ્પ કરવા માટે જ. આયોજન આખું એનું હોય છે, અમે બધા સંચાલન કરીએ છીએ.
ના, ખૂબ જ સારી વાત છે ભાઈ. યંગ જનરેશન પણ જે આ વસ્તુમાં જેને ખરેખર ઇન્વોલ્વ થશે ને તો ઘણી બધી સેવાના કાર્યો પણ થશે. યંગ જનરેશનને ખાસ કરીને શું સલાહ આપશો તમે?
યંગ જનરેશનને એ જ સલાહ આપવાની છે કે આવી ભક્તિભાવ બધા કરો અને નશાથી દૂર રહ્યો અને સેવા ભાવથી બધા ભેગા રહ્યો. અને ગામનો સાથ એવો જ છે અને અમારા મિત્ર મંડળ છે અમારું સોમનાથ મિત્ર મંડળ, બધા ભેગા મળીને અમે આ કેમ્પ કરી છે અને આવું નવું આગળ કરશો.
उतनी मेरी औकात नहीं।
એ શું કરો છો? એ શું કરતા હતા? રાહુલ ને બધા સેવા કરવા આવી ગયા છે. તુષાર ને બલરાજ આમાં જુઓ.
राम राम भाई सारे ने, आज है मेरा सेवेंटी फाइव हार्ड का चौवनवा दिन। पानी।
પાર્વતી પતે હર હર મહાદેવ મહાદેવ. રઘુ આવ્યો છે. શું આ બ્લોગ ચાલુ યુટ્યુબ માં જશો? હા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
देखो इन्हें, ये है ओस की बूंदें पत्तों।
गजब बेइज्जती है।
मैं तो डर गई। कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
મહાદેવ. તો હવે અહીંયા બધા મસ્તી જાના કરે છે. સફરજન ખાઈ ગયો રાહુલ. આ એક સફરજન સફરજન ખાતો હતો. સફરજન સફરજન ને પતાવી દીધું.
Control, control, Uday.
A few moments later.
ચા બને છે. ચા પીવા આવી ગયા છે ધુરંધરો બધા. આ ટી શર્ટ બદલી ગયું. ટી શર્ટ કેનું છે? ટી શર્ટ કેનું છે? આ ભાઈ તમારું ટી શર્ટ બદલી ગયું.
એ આવે હમણી હમણી જો જો. મારો ભાઈ આવ્યો ભાઈ.
Two thousand years later.
પહોંચી ગયા છે પાછા. અને ભોળેશ્વર જવું હતું પણ જવાનું નહીં, આવતા રવિવારે વાત જવું છે. મહાદેવનો હુકમ જવો પછી તો જોઈ લ્યો. થોડોક અવાજ બેસી ગયો આજે, બહુ રાડું નહીં એટલે.
तुम खुद देखो, ये देखो, है मुझसे कोई स्मार्ट? बताओ खुद। नहीं, तुम खुद दे मैं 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 ये नहीं कहता तुम मेरी बात मानो, तुम खुद देखो ना, फैसला तुम करो कि मैं इस दुनिया का सबसे हैंडसम बंदा हूं या।
તો આ બ્લોગને આપણે હવે અહીંયા જ પૂરો કરવી છે. અવાજ નીકળતો જ નથી હાવ, હવે ઇગ્નોર મારજો. પહોંચી ગયો, સૂઈ જાય. કાલનો ઉજાગરો, કાલ આઠ વાગે સૂતા હતા, સવારે આઠ વાગે સૂતા હતા અને કાંઈક અગિયાર વાગે જાગી ગયા. અગિયાર વાગે આમ ને એમ હે ત્રણ ચાર કલાકની નીંદર થઈ બે દીમાં. પાછો આજે ઉજાગરો.
ઉજાગરા ને ધજાગરા તો મરદને જ હોય.
અત્યારે કેટલા અઢી વાગ્યા, જો હવે સૂઈ જવાની વાત છે, સૂઈ જાય. બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટમાં જણાવજો. આગલા રવિવારનો બ્લોગ બનાવી એમાં શું ફેરફાર કરવાનો એ તમે કહેજો મને. અને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ તમારી રીતે કરી દેજો બધું. મળીએ પાછા આગલા રવિવાર. જય માતાજી, ગુડ નાઇટ.